હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું જમવાનો સ્વાદ બમણો કરી દે તેવી તીખી ચટપટી કાઠિયાવાડી કાચી કેરીની ચટણી, અને સાથે તમે આને બનાવી અને 7 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. અને આ તીખી ચટપટી ચટાકેદાર ચટણી જો તમે એકવાર બનાવી લીધી ને તો શાકની પણ જરૂર નહીં પડે. 2 રોટલી ખાવાવાળા 4 રોટલી ચોક્કસથી ખાશે, એટલી બધી આ ટેસ્ટી ચટણી બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરી દઈએ. એ પહેલાં જો વિડીયો પૂરો જોયા પછી તમને પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો અહીંયા આપણે ચટણી બનાવવા માટે કાચી કેરી લેવાની છે. કાચી કેરીની ચટણી બનાવીએ છીએ એટલે કાચી કેરી તો આપણે લેવાની જ હોય છે. તો જો અહીંયા મેં 3 કાચી કેરી લઈ લીધી છે અને એની ઉપરની છાલ હવે આપણે હટાવી લઈશું. તો કેરીને ધોઈ સરસ એવી સાફ કરી અને હવે આપણે એનો ઉપયોગ કરશું. તો ઉપરની છાલ આપણે એની હટાવી દેવાની છે. તો તમે જોઈ શકો છો ત્રણેય કેરીમાંથી મેં ઉપરની છાલ હટાવી લીધી છે. તો અત્યારે માર્કેટમાં ભરી ભરીને કાચી કેરી આવે છે અને સિઝનની કાચી કેરી છે એટલે આપણે એનો ભરપૂર પ્રમાણમાં આનંદ લેવો જોઈએ. તો જો અહીંયા મેં કેસર કેરી લીધી છે. તો તમારી જે માર્કેટ હોય ત્યાં જે અવેલેબલ કેરી હોય એ તમારે લઈ લેવાની છે. આપણે અહીંયા એવું કંઈ જ નથી કે અહીંયા કેસર કેરી લેવાની છે કે પછી તોતા કેરી લેવાની છે. જે કેરી અવેલેબલ હોય આપણી ઘરે કે માર્કેટે એ આપણે લઈ લેવાની છે. તો જો અહીંયા કેરીની હવે આપણે વચ્ચેથી એને કટ કરી અને ગોઠલી હટાવી લેવાની છે અને આવી રીતે આપણે એને રફ ચોપ કરી લેવાની છે. વધારે મોટા ટુકડા નથી કરવાના. જો આપણે અહીંયા નાના ટુકડા જ કરશું આ કેરીના, કારણ કે આપણે આગળ એને મિક્સરમાં પીસવાની છે. તો જો નાના ટુકડા હશે તો જલ્દીથી પીસાઈ જશે. તો અહીંયા મેં ત્રણેય કેરીના એ જ રીતે ટુકડા કરી લેવાના છે અને તમારે જેટલી ચટણી બનાવવી હોય એ પ્રમાણે અહીંયા કેરી લેવાની છે. તો ચાલો હવે કેરીના તો ટુકડા થઈ ગયા, તો એને સાઈડમાં રાખી દઈએ અને હવે આપણે અહીંયા લસણને પણ ખાંડી લઈએ. તો અહીંયા મેં 10થી 12 જેટલી લસણની કળીઓ લીધી છે અને એને આપણે આવી રીતે ખાંડણીમાં લઈ અને ખાંડી લેવાની છે. તો જો વધારે આપણે એને સાવ ખાંડી પણ નથી નાખવાની. તો જો આવી રીતે અધકચરી આપણે એને ખાંડી લેવાની છે. તો હવે એને પણ સાઈડમાં રાખીએ અને એક સરસ એવો ટેસ્ટી એવો મસાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 1 ચમચી જેટલી મેથી લીધી છે અને 1 ચમચીથી થોડી ઉપર રાઈ લીધી છે. રાઈ અને મેથીને સરસ બંનેને શેકી લેવાના છે. તો જો રાઈ સરસ એવી ફૂટી જાય ને ત્યાં સુધી આ બંનેને આપણે શેકવાના છે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખશું, જેથી કરીને આપણે રાઈ અને મેથી બળી ન જાય. અને આપણે આને ડ્રાય રોસ્ટ જ કરવાના છે. આપણે એમાં તેલ કે ઘી કશું જ એડ નથી કરવાનું. તો જો આવી રીતે ફેરવતા રહેવાનું છે અને થોડી જ વારમાં સરસ એવી રાઈ ફૂટવા લાગશે. તો જો આવી રીતે થોડું થોડું ફેરવીએ છીએ ત્યાં જ તમે જોઈ શકો છો રાઈ આપણી સરસ એવી ફૂટવા લાગી છે. તો જો આપણી રાઈ અહીંયા સરસ એવી હવે ફૂટી ગઈ છે બધી. તો આપણે એને એક થાળીમાં કે પલટાવી લઈએ, જેથી કરીને તે જલ્દીથી ઠંડી થઈ જાય. અને એ જ વાસણમાં હવે આપણે મરચાં લીધા છે. તો અહીંયા મેં જે મોડા મરચાં આવે છે ને એ લીધા છે. તમે અહીંયા કાશ્મીરી મરચાંનો ઉપયોગ પણ કરી શકો છો, એ પણ ખૂબ જ મોડું હોય છે. તો આ ચટણી બનાવવામાં આપણે મોડા મરચાંનો જ ઉપયોગ કરવાનો છે, નહીંતર ચટણી આપણી વધારે તીખી થઈ જશે. તો જો આપણા મરચાં પણ સરસ એવા શેકાઈ ગયા છે, તો એને પણ આપણે બહાર કાઢી લઈએ. અને મરચાંને પણ આપણે એમ જ શેક્યા હતા, તેલ કે ઘી કંઈ જ એ આપણે એડ નહોતું કર્યું. તો હવે આપણે એક મિક્સરનું જાર લઈ લઈએ અને પહેલાં આપણે જે રાઈ મેથી અને મરચાં શેક્યા છે ને એને અધકચરું વાટી લઈએ. તો જો અહીંયા તમે જોઈ શકો છો, મરચાં અને રાઈ મેથીને આવી રીતે મેં અધકચરા વાટી લીધા છે. અને પછી જે આપણે કેરીના પીસીસ કટ કરીને રાખ્યા છે ને તે આપણે આમાં એડ કરી દઈશું. તો જો અહીંયા બધી કેરી હું અહીંયા આ મિક્સરના જારમાં એડ કરી દઉં છું. સાથે આપણે થોડો આદુનો ટુકડો એડ કરશું. તો જો અહીંયા આદુ આપણે વધારે નથી લેવાનું, બસ થોડું જ આદુ મેં અહીંયા એડ કર્યું છે. અને સાથે હું અહીંયા એક ડુંગળી લઉં છું. તો એક નાની સાઇઝની લીલી ડુંગળી મેં અહીંયા લીધી છે. જો તમને પસંદ હોય ડુંગળીનો ટેસ્ટ તો ચોક્કસથી લેવાની છે, બાકી તમે સ્કીપ પણ કરી શકો છો. અને અડધી ચમચી જેટલું મેં અહીંયા સંચળ એડ કર્યું છે અને અડધી ચમચીથી થોડું ઓછું જે આપણું ઘરનું નોર્મલ મીઠું હોય છે તે એડ કરી દીધું છે. અને આપણે એને હવે સરસ એવું પીસી લેવાનું છે. તો જો સાવ પેસ્ટ ન થઈ જાય એનું આપણે ધ્યાન રાખવાનું છે. તો આવું દરદરું એવું આપણે આને પીસી લેવાનું છે. તો જો અહીંયા આપણી પેસ્ટ બનીને એકદમ રેડી થઈ ગઈ છે ચટણીની. તો આપણે અહીંયા કેરી અને બધું તમે જોઈ શકો છો સરસ એવું પીસાઈ ગયું છે અને સાવ પેસ્ટ પણ નથી કરી આપણે. તો હવે આપણે આ ચટણી માટેનો એક વઘાર કરીએ. તો વઘાર માટે મેં અહીંયા એક વાસણમાં તેલ લઈ લીધું છે. તો તેલ મેં ચમચો જેટલું મેં તેલ લીધું છે અને તેમાં આપણે તેલ ગરમ થાય પછી જે લસણ વાટીને રાખ્યું છે ને તે એડ કરી દેવાનું છે.
તો અહીંયા એક
આપણે અહીંયા રાઈ મેથીનો વઘાર નહીં કરીએ, કારણ કે રાઈ મેથી આપણે પહેલાં જ પીસી લીધા છે શેકીને. અને તેમાં હવે આપણે સાથે થોડા લીમડાના પાંદ એડ કરી દઈએ કટ કરીને. જો કટ કરીને એડ કરશું તો ખાવામાં આવશે ત્યારે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, અને જો આખા એડ કરશું તો જમતી વખતે બધા બહાર કાઢી નાખતા હોય છે, એટલા માટે આપણે અહીંયા કટ કરીને એડ કર્યા છે. અને સાથે એક ચપટી જેટલી હિંગ એડ કરી દીધી છે. સરસ એવું વઘારને મિક્સ કરી અને લસણનો થોડો કલર ચેન્જ થાય એટલું આપણે આને થવા દેવાનું છે. તો લસણનો થોડો કલર ચેન્જ થયો પછી મેં અહીંયા થોડા લીલા ધાણા એડ કરી દીધા કટ કરીને. અત્યારે ધાણા એડ કરવાથી આનો ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવે છે. અને આ જો બધું આપણું સરસ એવું સંતળાઈ ગયું છે. તો હવે જે આપણે પેસ્ટ વાટીને રાખી છે ને તે એડ કરી દેવાની છે. તો મિક્સરના જારમાંથી બધી પેસ્ટ હું અહીંયા લઈ લઉં છું અને આ પેસ્ટને પણ આપણે સરસ એવી વઘારારે મિક્સ કરી લેવાની છે અને ચટણીને આપણે સરસ એવી કૂક થવા દેવાની છે, જેથી કરીને તેની લાઈફ થોડી વધી જાય. તો જો અહીંયા આપણે સરસ એવી વઘારારે ચટણી મિક્સ કરી લીધી અને જે જારમાં જે ચટણી બચી હતી એ પણ હું આમાં એડ કરી દઉં છું. તો જો થોડી જ વારમાં સરસ એવું ચટણીમાંથી તેલ છૂટું થવા લાગશે. તો તમે જોઈ શકો છો ચટણીમાંથી થોડું તેલ છૂટું હવે થવા લાગ્યું છે. તો હજુ આપણે આમાં ગોળ એડ કરવાનો છે, કારણ કે આપણે કેરી લીધી છે તો ચટણી આપણી ખાટી હશે, તો ખાટો મીઠો અને તીખો ત્રણેય ટેસ્ટ બેલેન્સ કરવા માટે હું અહીંયા 1 ચમચી જેટલો ગોળ લઉં છું. તમારી કેરી કેટલી ખાટી છે ને એ પ્રમાણે તમારે અહીંયા ગોળ લેવાનો રહેશે. તો જો ગોળને પણ સરસ એવું મિક્સ કરી અને 1 મિનિટ જેવું ગોળને પણ આપણે કૂક થવા દઈએ, જેથી કરીને ગોળની પણ કાચો ટેસ્ટ નીકળી જાય. તો જો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો ગોળ પણ મેલ્ટ થઈ ગયો છે અને ચટણીનો કલર પણ એકદમ સરસ એવો ચેન્જ થઈ ગયો છે. અને તમે જોઈ શકો છો, હવે સાઈડ ઉપરથી તેલ પણ છૂટું થવા લાગ્યું છે. તો આપણે આ ચટણીને સરસ એવી કૂક કરવાની છે, જેથી કરીને આપણે એને સ્ટોર કરીને રાખીએ તો બિલકુલ ખરાબ ન થાય. તો જો હવે ચટણી પણ આપણી સરસ એવી સંતળાઈ ગઈ છે, કલર પણ ચેન્જ થઈ ગયો છે અને તેની કોર્નર ઉપરથી તેલ પણ છૂટું થવા લાગ્યું છે. અને તમે જોઈ શકો છો કેટલી બધી સરસ ચટપટી એવી આપણી ચટણી દેખાય છે. તો કાચી કેરીની સિઝન છે તો ચોક્કસથી તમે પણ આ રેસીપી તમારી ઘરે ટ્રાય કરજો, કારણ કે કેટલી બધી ટેસ્ટી ચટપટી લાગે છે ને કે અત્યારે ગરમીમાં જો શાક કોઈ ન ભાવતા હોય ને તો તમે આ ચટણી ચોક્કસથી ટ્રાય કરજો, કારણ કે ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. રોટલી, ભાખરી, પરાઠા, પૂરી ગમે એની સાથે ખાશો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને પ્લેન રાઈસ સાથે ખાશો ને તો પણ એકદમ ટેસ્ટી એવા રાઈસ લાગે છે. અને દાળ ભાત હારે જો તમારે શાકની પણ જરૂર નહીં પડે, એટલી બધી આ ચટણી ટેસ્ટી બનીને રેડી થઈ છે. તો ચાલો આપણી અહીંયા ચટણી કાચી કેરીની કાઠિયાવાડી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, એકદમ તીખી ચટપટી દેખાય છે ને, એકદમ સ્વાદિષ્ટ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને તમે આ વિડીયો ક્યાંથી જોવો છો એ પણ મને કોમેન્ટ જરૂરથી કરજો, એટલે મને પણ ખબર પડે કે મારા વ્યૂઅર્સ મારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છે. તો ચાલો આપણે અહીંયા કાચી કેરીની ચટણી બનીને તો એકદમ રેડી થઈ ગઈ છે. And thank you for watching.